હાલો, કેમ છે બધા વિદ્યાર્થી મિત્રો? તો ઘણા ટાઈમ પછી આપણે પાછા છે વરી ફરીવાર છે મળી મળ્યા છીએ. કેમ કે એટલો ગેપ શું કામ આવ્યો હોય પણ તમને કહી દઉં કે ભાઈ, ઘણા બધા સ્ટુડન્ટ્સના કોલ આવતા, તો મેં કીધું હતું કે મારી અંકલ પણ એક્સપાયર થઈ ગયા છે, પ્લસમાં મારી તબિયત પણ ખરાબ છે. તો અંકલ એક્સપાયર થઈ ગયા, આફ્ટર that મારી તબિયત ખરાબ થઈ, તો એમાં ઘણો બધો ટાઈમ છે એ આપણો વયો ગયો. બટ જેટકોનો મોસ્ટલી આપણો સિલેબસ છે એ પૂરો જ થઈ ગયો હતો, બરાબર? પ્લસમાં જે પણ કાંઈ લેક્ચર છે બાકી છે, બરાબર, એ લેક્ચર પાછા છે એમાં આવી જશે, લેક્ચર લેવાઈ જશે, બરાબર? એક બે કાલથી જ લેક્ચર હું ચાલુ કરું છું એમાં, તો લેક્ચર એમાં લેવાઈ જશે, બરાબર છે? અને અત્યારે દસક દિવસ આપણે નવો જે વાયરમેન, ઇલેક્ટ્રિશિયન વાયરમેનની જે વર્ગ થ્રીની જીએસએસએસબીમાં છે આવી છે, તો દસક દિવસ એમાં લાગી ગયા, કેમ કે એનો સિલેબસ આખો તૈયાર કરતા હતા એટલા માટે, બરાબર? તો જેટકોના જે પણ વિદ્યાર્થીઓ, ઘણા વિદ્યાર્થીઓનો એવો પણ મેસેજ આવે છે, કોલ આવે છે કે સર, ગ્રુપમાં અમે એડ નથી કરી શકતા. તો એક કામ કરો, તમે બધા જેટલા પણ સ્ટુડન્ટ છો, જેટલા પણ એડમિશન લીધેલા સ્ટુડન્ટ્સ છો, બરાબર, બધાને છે શું કરવાનું છે, પોતાનો એડમિશન નંબર અને નીચે એનો મોબાઈલ નંબર એ બધે બંને છે મને વોટ્સઅપમાં સેન્ડ કરી દેવાનો. તો તમારો એડમિશન નંબર અને તમારો મોબાઈલ નંબર એ બંને મને છે વોટ્સઅપમાં સેન્ડ કરી દેશો એટલે હું તમને છે ગ્રુપમાં એમાં એડ કરી દઈશ, બરાબર? એ ગ્રુપમાં ખાલી એડમિશન લીધેલા સ્ટુડન્ટ્સ જ હશે, બરાબર છે? જેથી તમે આ આજુબાજુ તમે કોમ્યુનિકેશન છે કરી શકો છો, બરાબર? એટલી વસ્તુ કમ્પ્લીટ. તો અત્યારનો બેઝિકલી આ લેક્ચર આપણો છે એ શેના માટે છે? તો ભાઈ, નવી છે એક્ઝામ આવી છે, સારી ઓપોર્ચ્યુનિટી આવી છે, બરાબર? GSSSB વર્ગ થ્રીની, બરાબર, એક્ઝામ છે લેવાની છે વાયરમેન ઇલેક્ટ્રિશિયન માટે, બરાબર છે? બહુ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે, બરાબર? જેટકોની જે પણ તૈયારી કરે છે એના માટે બીજી ઓપોર્ચ્યુનિટી આવી ગઈ છે, બરાબર છે? જે પણ જેટકો એસ્પિરન્ટ છે, જેટકોની જે તૈયારી કરી રહ્યા છે એના માટે બીજી ઓપોર્ચ્યુનિટી પણ આવી ગઈ છે, બરાબર છે? લેટેસ્ટ આના આના પણ આપણે છે કોર્સ લેવા છે. લેટેસ્ટ સિલેબસ પ્રમાણે જે સિલેબસ દીધો છે જીએસએસબી પ્રમાણે, જીએસએસબી વાળાએ જે સિલેબસ દીધો છે એ સિલેબસ વાઇઝ આની પણ આપણે તૈયારીઓ છે કરશું, બરાબર છે? જે ટેકનિકલ જે છે, જેટકોનું જે ટેકનિકલ કરો છો એ જ રહેવાનું છે, ટેકનિકલમાં કાંઈ ચેન્જ નથી. જેટકોનું જે તમે ટેકનિકલ કરો છો એ જ રહેવાનું છે, પણ નોન ટેકનિકલમાં પાછો છે એ ડિફરન્સ આવી જશે. શું આવી જશે? તો ભાઈ, રિઝનિંગ અને મેથ્સ અને ઉપરથી છે જનરલ નોલેજ, બરાબર? કોન્સ્ટિટ્યુશન, ભારતનું બંધારણ અને આ બધી વસ્તુ છે એની અંદર છે ઇન્ક્લુડ થવાની છે, બરાબર? તો આપણે આજનો આ લેક્ચર છે, બરાબર, એના વિશે ડિસ્કશન કરશું, બરાબર છે? જીએસએસબી વર્ગ થ્રી ઇલેક્ટ્રિશિયનની જે પોસ્ટ આવી છે, જગ્યા આવી છે, બરાબર, સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. જેટકોમાં મળે અને આમાં જીએસએસબીમાં મળે તો જેટકોમાં ના જવાય ભાઈ, જીએસએસબીમાં કરી જવાય, બરાબર? બેની એક્ઝામ આપો, બેમાં તમને સિલેક્શન થયા હોય તો મોસ્ટ ઓપોર્ચ્યુનિટી તમને છે સારી એવી મળી છે GSSSB વર્ગ થ્રી માટે, બરાબર? રેડી? તો ચાલો આપણે આની કેટલી જગ્યા આવી છે GSSSB માં, આપણે એની જગ્યા વિશે છે ચર્ચા છે કરીશું, કેટલી જગ્યા આવી એમ. તો તમે જો કુલ જગ્યા છે ટોટલ કેટલી છે, કુલ કેટલી જગ્યા ટોટલ છે આવી છે એ આપણે જોઈએ, બરાબર? તો કુલ જે ટોટલ જે જગ્યા જે દીધી છે કેટલી છે? તો કે છાસઠ જગ્યા છે. કેટલી છે? છાસઠ જગ્યા છે. એક જ મિનિટ, વન મિનિટ, ઓકે. તો કે જે કુલ જગ્યા છે કેટલી છે? તો કે ભાઈ છાસઠ જગ્યા કુલ છે, જેમાં બિન અનામત જે જગ્યા છે બાવીસ જેટલી જગ્યા બિન અનામતમાં છે, ઓપન કેટેગરીમાં છે. અને જેમાં છે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ છે, બરાબર, એના માટે કેટલી જગ્યા છે? તો કે એના માટે છ જગ્યા છે. આર્થિક રીતે નબળા જે વિદ્યાર્થીઓ છે એના માટે છ જગ્યા દીધેલી છે. આફ્ટર that અનુસૂચિત જાતિ માટે ત્રણ જગ્યા છે. આફ્ટર આર્થિક રીતે નબળા એટલે ઓબીસી, બરાબર છે. અને બાકી જે અનુસૂચિત જાતિની છે એ પણ ત્રણ જગ્યા છે. ઉપરાંત છે અનુસૂચિત જનજાતિ જે છે એની એકવીસ જગ્યા છે. મોસ્ટલી જગ્યા છે અનુસૂચિત જનજાતિની છે એકવીસ જગ્યા છે, બરાબર. તો એને તો ખાસ કરીને મહેનત કરે. એની એકવીસ જગ્યા નથી, એની એકવીસ પ્લસ ઓપન કેટેગરીની પણ એની જગ્યા છે કેટલી છે? બાવીસ. એકવીસ ને બાવીસ કેટલી થશે? ચુમ્માલીસ, તેતાલીસ જગ્યા છે એની છે. કેટલી? તેતાલીસ જગ્યા. તમે વિચારો, તેતાલીસ જગ્યા ઉપર લડ લડ લડાઈ છે એ કરી શકશે. બિન અનામતનો વિદ્યાર્થીઓ છે એને વધારે મહેનત કરવી પડશે, કેમ કે એના બાવીસ જગ્યા છે, બરાબર. આર્થિક રીતે નબળા વર્ગ માટે છે છ જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ માટે ત્રણ, અનુસૂચિત જાતિ માટે ત્રણ જગ્યા છે. ટોટલ એની જગ્યા તમે માની શકો છો પચીસ જગ્યા છે, કેમ કે ઓપનની જે જગ્યા હોય છે એ પણ એમાં પણ એ ભાગ લઈ શકે છે એટલા માટે, બરાબર છે. આમ કહીને ટોટલ છે આપણી જે જગ્યા છે, મહિલાઓની પણ જગ્યા એ રીતે જ ફાળવવામાં આવેલી છે. મહિલાઓમાં કટ ઓફ બહુ ઓછું રહેવાનું છે, મહિલાઓને ખાસ કરીને છે તૈયારી છે એ કરવાની રહેશે, બરાબર છે. ઓકે, અને ટોટલ જે જગ્યા છે, બરાબર છે, તમારી કેટલી છે? છાસઠ જગ્યા આવી રીતના છે એ બને છે, બરાબર છે. છાસઠ જગ્યા બહુ સારી એવી જગ્યા છે અને પગાર ધોરણ પણ સારું એવું છે, છવ્વીસ હજાર આઠસો આજુબાજુ પગાર ધોરણની અંદર તમારું જે રહેવાનું છે, બરાબર છે. પાંચ વર્ષ માટે ફિક્સ, પાંચ વર્ષ પછી છે પગાર, સાતમા પગાર પંચ પ્રમાણે છે ઓગણીસ હજારથી તોતેર હજાર સુધી તમને સેલેરી મૂકીએ છે, બરાબર છે. એટલી વસ્તુ કમ્પ્લીટલી, એટલી વસ્તુ તો આપણે આગળ છે વધીએ, બરાબર. તો વાત કરીએ કે ભાઈ આમાં છે છૂટછાટ કેટલી આપેલી છે, વર્ગ તમારી જે એજ છે એમાં છૂટછાટ કેટલી આપેલી છે. તો કે ભાઈ સામાન્ય કેટેગરી કેટેગરીની મહિલા ઉમેદવારોને છે કે કેટલી આપેલી છે? પાંચ વર્ષની આપેલી છે. પછી અનામત કેટેગરીની મહિલાઓ માટે પણ કે પુરુષો માટે પણ પાંચ વર્ષ છે આપેલી છે, બરાબર. અનામત કેટેગરીની મહિલાઓ માટે ઉમેદવારો માટે દસ, જેને અનામત મળી છે, બરાબર, એને કેટલી છે? દસ વર્ષની છે છૂટછાટ આપેલી છે. મહત્તમ છે પિસ્તાલીસ વર્ષની મર્યાદા હાલશે એની મહત્તમ દીધી છે, મહત્તમ પિસ્તાલીસ વર્ષ છૂટછાટ પણ તમને દીધી છે, બરાબર છે. આ તમે જોઈ લેજો.
પછી પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર તમારો પગાર છે. કેટલો? છવ્વીસ હજાર, બરાબર છે. આ બધી વસ્તુ લખેલી છે. એમાં સાતમા પગાર પ્રમાણે ઓગણીસ હજાર નવસો થી છે ત્રેસઠ હજાર બસો, બરાબર. આ પગાર લેવલ તમને દીધું છે, લેવલ ટુ નો પગાર, બરાબર છે એટલી વસ્તુ. પછી વાત કરીએ ભાઈ જીએસએસબી નો લેટેસ્ટ સિલેબસ શું હોય છે, બરાબર. GSSSB નો વાયરમેન સિલેબસ એક્ઝામ પેટર્ન કઈ રીતના રહેવાની છે વાત કરું છું તમારી, બરાબર. ગુજરાત, બરાબર. હવે તમે જો જે પોસ્ટ છે ને વાયરમેનની પોસ્ટ છે, પ્લસ છે એક્ઝામ નેમ શું, જીએસએસબી વાયરમેન એક્ઝામ બે હજાર પચીસમાં એક્ઝામ લેવાની છે. અને એક્ઝામના બે બે સેક્શન હશે, એક પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ અને પાર્ટ બી એમ બે સેક્શન એક્ઝામ માટે તમારા લેવામાં આવશે. પાર્ટ એમાં ટોટલ સાઠ પ્રશ્નો હશે, પાર્ટ એમાં ટોટલ સાઠ પ્રશ્નો હશે અને પાર્ટ બીમાં ટોટલ એકસો પચાસ પ્રશ્નો હશે. પાર્ટ એમાં એકસો સાઠ પ્રશ્નો, પાર્ટ એમાં ખાલી સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં ટોટલ એકસો પચાસ પ્રશ્નો હશે, બરાબર. માર્ક છે પાર્ટ એના સાઠ માર્ક અને પાર્ટ બી ના છે એકસો પચાસ માર્ક. બધા ક્વેશ્ચનનો એક એક માર્ક છે એ રહેવાનો છે. નેગેટિવ માર્ક સિસ્ટમ પણ રહેવાની છે, બરાબર, ઝીરો પોઈન્ટ પચીસની. જીએસએસબી વાયરમેન એક્ઝામ પેટર્નની અંદર બે હજાર પચીસમાં જો પાર્ટ એની અંદર છે કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડેડ થશે. પાર્ટ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે પાર્ટ એ ઉપર જ ફોકસ કરવાના છીએ. આપણે આ કોર્સ નવો લોન્ચ કરીએ છીએ જીએસએસબી બે હજાર પચીસનો, પાર્ટ એ જ આપણે છે કરવાના છીએ. ઓકે my dear friends, તો પાર્ટ એની અંદર છે શું શું હોય છે? પાર્ટ એની અંદર રિઝનિંગ, રિઝનિંગ જે કરવાનું છે ત્રીસ પ્રશ્નો રિઝનિંગના હશે. રિઝનિંગ આપણે છે કરી લેવાનું છે. Topic-wise આપણે રિઝનિંગ છે કરાવવાના છીએ. પ્લસમાં ક્વોન્ટિટિવ એપ્ટિટ્યુડ, મેથ્સ, ગણિત. ક્વોન્ટિટિવ એપ્ટિટ્યુડનો મતલબ શું થાય? ગણિત. એ પણ છે ત્રીસ માર્કનું છે, એ રહેવાનું છે. ત્રીસ માર્ક એના ત્રીસ પ્રશ્નો હશે. ટોટલ સાઠ માર્ક તમારા પાર્ટ એની અંદર થવાના છે, બરાબર છે. અને પાર્ટ એમાં પણ છે તમારે જે પાસિંગ માર્ક છે હોવા જરૂરી છે, બરાબર છે. પછી પાર્ટ બી ની વિશે વાત કરીએ. પાર્ટ બી છે શું છે? તો ભાઈ પાર્ટ બી ની અંદર ભારતનું બંધારણ ઇન્ક્લુડેડ થશે, કરંટ અફેર ઇન્ક્લુડેડ થશે, ડેઇલીની જે છાપું જે વાંચતા હોય એ, બરાબર. પછી ગુજરાતા ગુજરાતી અને ઇંગ્લિશ છે તમારું છે ઇન્ક્લુડ થશે. હવે દસ માર્ક, દસ માર્ક, દસ માર્ક. તો પાર્ટ બી ની અંદર તમારું જે ટેકનિકલ જે છે, ટેકનિકલ એટલે કે તમે જે પણ ફિલ્ડના છો, ઇલેક્ટ્રિશિયન તો ઇલેક્ટ્રિશિયનનું ફિલ્ડનું ટેકનિકલ જે છે એમાં વધારે ફોકસ કરવાનો એકસો વીસ માર્કનો. કેમ કે ભારતનું બંધારણના ખાલી દસ માર્ક છે, થોડીક થોડુંક છે ને પીડીએફ હું તમને આપું એ વાંચીને જવાની, બીજું કાંઈ નહીં. પીડીએફ હું તમને આપું વાંચીને જવાની, કરંટ અફેર પીડીએફ હું તમને આપું વાંચીને જવાની, બરાબર. પછી ગુજરાતી અને ઇંગ્લિશ પીડીએફ હું તમને આપું વાંચીને જવાની. એમાં મહેનત નહીં કરવાની આ ત્રીસ માર્કમાં, કેમ કે તેમાં આખો છે કૂવો છે, આખા કૂવામાં નહીં પડવાનું, બરાબર. આખા કૂવામાં ખાલી ત્રીસ માર્કનું ભેગું થાય છે, તો એ કૂવામાં આપણે નહીં પડવાનું. કયા કયા કૂવામાં પડવાનું એ તમને કહું કે ભાઈ તમારે છે ને ટેકનિકલ એકસો વીસ માર્કના કૂવામાં પડી જવાનું. બીજું છે આ સાઠ માર્ક ઉપર જે છે ને સાઠમાં રિઝનિંગ અને મેથ્સ સાઠ માર્ક એ કૂવામાં પડી જવાનું, બહુ મહેનત એમાં છે એ કરવાની.
બરાબર? આખો પાર્ટ એ અને પાર્ટ બી નો છે સિલેબસ મેં તમને છે કહી દીધો છે અને આપણે છે એ સ્ટેપ બાય સ્ટેપ છે કરવાના છીએ, બરાબર? તમને છે ક્યાંય વાંધો નહીં આવે, ખાલી એક કોર્સમાં આવી જવાનું, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈન કરવાના છીએ. અધરવાઇઝ સેલ્ફ સ્ટડી કરવી હોય તો મેં તમને કીધું એવી રીતના સ્ટેપ બાય સ્ટેપ છે તૈયારી કરવાનું ચાલુ કરી દેવાનું છે. અને જેટકો વાળા છો તો જેટકો વાળાને ટેકનિકલ તો પૂરું થઈ જ ગયું હશે, બરાબર? વાત કરીએ આના છે કોર્સની, આપણે જે કોર્સ છે જીએસએસબી વર્ગ થ્રી આપણો ચાલુ છે થઈ ગયો છે આજથી, બરાબર? લેટેસ્ટ જે કોર્સ છે આપણી એપ્લિકેશનની અંદર આવી ગયો હશે, બરાબર? ઈએવીએ ક્લાસીસની લેટેસ્ટ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની પ્લે સ્ટોરમાંથી, ત્યાંથી છે એડમિશન જો લેવું હોય તો ત્યાંથી એડમિશનની પ્રોસેસ છે હશે. ફૂલ સિલેબસ આની અંદર કવરેજ છે કરશું, reasoning maths reasoning maths cover કરશું, જેમાં તમારું ભારતનું બંધારણ બધી પીડીએફ આવી જશે. રીઝનિંગ મેથ્સ તો આપણે લાઈવ હું તમને છે કરાવીશ રીઝનિંગ મેથ્સ, બરાબર છે? પ્લસમાં જો લાઈવ ન થાય તો રેકોર્ડેડ તમારે જોવા પડશે, બરાબર છે? રીઝનિંગ અને મેથ્સના પ્લસમાં છે તમને છે આની અંદર છે ટેસ્ટ આવી જશે, પીડીએફ આવી જશે, બુક્સ આવી જશે ટેકનિકલની બધી, બરાબર? જે પણ જેટકોની તૈયારી કરે છે એ આમાં આ તૈયારી પણ કરી શકે છે. બટ જેટકોને ટેકનિકલ તો થઈ ગયું હોય તો ટેકનિકલની કંઈ તૈયારી કરવી ના પડે. બટ આ ફૂલ કોર્સની અંદર ટેકનિકલ આવી જશે, રિઝનિંગ મેથ્સ આવી જશે, ભારતનું બંધારણ, આ બધી વસ્તુ ઇન્ક્લુડેડ છે થઈ જશે પીડીએફ સાથે, ટેસ્ટ સાથે, બરાબર છે? એટલી વસ્તુ એડમિશન લેવું હોય તો આપણે છે લેટેસ્ટ ઈએવીએ ક્લાસીસની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ છે કરી લેવાની છે, દ્રવિડ સર લખેલું હશે, બરાબર? વાત કરીએ હવે આપણે આની એડમિશન ફીની. એડમિશન જે ફી છે, બરાબર, જીએસએસબી વર્ગ થ્રી માટેની એડમિશન જે ફી છે એ આપણી લીધે રાખેલી છે બાર હજાર બાર હજાર રૂપિયા એડમિશન ફી રાખેલી છે. હવે તમે હું એમ વાત કરું કે જીએસએસબી એ એનો તમે જો એડમિશન લઈ લીધું એટલે તમારે જેટકોમાં એડમિશન લેવાની જરૂર નથી, તમારે છે પીજીવીસીએલમાં એડમિશન લેવાની જરૂર નથી, બરાબર? કેમ કે બધું આ જીએસએસબી ની જે તૈયારી છે એ કરે છે, બરાબર, એ છે બીજા બધા એમાં ઇન્ક્લુડેડ થઈ જશે આની અંદર, બરાબર છે? એડમિશન ફી છે એની બાર હજાર રૂપિયા એડમિશન ફી છે, જેમાંથી ઈએવીએ ક્લાસીસ તમને છે બે હજાર રૂપિયાની સ્કોલરશીપ આપશે. ઈએવીએ ક્લાસીસ તમને કેટલાની સ્કોલરશીપ આપશે? બે હજાર રૂપિયાની સ્કોલરશીપ આપશે. એટલે આમાં એડમિશન લેવા માટે તમારે છે માત્ર ને માત્ર છે એ દસ હજાર રૂપિયા એડમિશન લેવા એડમિશન ફી આપણી ગણાવવાની છે, બરાબર છે? જે છે લાઈફ ટાઈમ માટે છે રહેવાનું છે, એક ફેરી જ એડમિશન લેવાનું છે, પછી લાઈફ ટાઈમ તમારા ફોનની અંદર છે ચાલશે. પ્લસમાં છે જેટકોની તૈયારી કરે છે અથવા તો છે જે પીજીવીસીએલની કે જે પણ તૈયારી કરે છે એને આવડા છે કોર્સ છે, કોર્સમાં એડમિશન લેવાય, ના કે પીજીવીસીએલ ના કે જેટકોમાં, કેમ કે બધી વસ્તુ આની અંદર ઇન્ક્લુડેડ થવાની છે એટલા માટે. ઓકે, તમને જો કાંઈ છે આની અંદર છે ડાઉટ છે રહેતો હોય તો મને અગત્ય છે મારો નંબર મેં તમને નીચે આપેલો છે, એમાં મને અગત્ય છે કોલ કરીને મને છે પર્સનલી છે પૂછી શકો છો, બરાબર?
રેડી? અને જેટકોમાં જે પણ લેક્ચર છે બાકી છે, એ લેક્ચર છે કાલથી છે ચાલુ થવાના છે, બરાબર? તો એનું તમે ટેન્શન ના લેતો. અને વાત કરીએ આપણે જે વોટ્સઅપ ગ્રુપની અંદર, ગ્રુપની વાત કરીએ તો વોટ્સઅપ ગ્રુપમાં છે મેં તમને કીધું ને કે ભાઈ જે પણ સ્ટુડન્ટે જેટકોમાં, પીજીવીસીએલમાં, યુજીવીસીએલમાં જેમાં પણ એડમિશન લીધું હોય એનો ખાલી મને શું મોકલી દેવાનો, ખાલી મને એનો એડમિશન નંબર ને નીચેનો મોબાઈલ નંબર મોકલી દેવાનો, એટલે હું તમને છે ગ્રુપમાં એડ કરી દઈશ, બરાબર? ઓકે, તો આવી જ રીતે છે તૈયારી તમે ચાલુ રાખો, બરાબર? હા, આપનો છે સ્પેલિંગ મિસ્ટેક છે પ્લે સ્ટોરનો, થોડો સ્ટોરનો સ્પેલિંગ મિસ્ટેક છે, બરાબર? ઓકે, તો મળીએ આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. અને કાલથી જ આ જીએસએસબી છે એ ચાલુ થઈ જાય છે. મેક્સિમમ બે મંથમાં છે આનું ફૂલ કવરેજ આપણે કરી નાખશું, બરાબર? ઓકે, જય હિન્દ, જય ભારત. મળીએ આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. Bye bye.